હા ભાઈ, હવે મારા હારું પેલા ઓબા સંભાળવા જવું પડશે. હવે એ ઓદરો બોદરો ના થારી વાત છે ને, ઘેર જઈને તો લગભગ ટાઈમ થઈ ગયો છે, એટલે કોઈ આવે એવું લાગતું નહીં. આમાં ઓદરો એ હાલ નહીં આવી, પણ લગભગ પેલા ઓબા સંભાળી આવું તો એ સંભાળવા તો જવું જ પડશે ઈશાન. કેમ કે હમણાં હાલ હારો ટાઈમ થયો, પણ તો એ આવશે તો ખરા જ. એ જવા દેજે મને પેલા ઓબો, એ ઓબા જઈને પેલા જોઈ આવું બધું ફરી. હા, હારું હેડાતું એ નહીં ને હમણાં એવી તકલીફ થાય ને તે કળતરમાં બધા વાદળો ને બાદળો કરે છે ને તો આમ નહીં મજા આવતી કશું. આ ધુયા દે આમાં હવે હું સહી ગણો કેરીઓ બેરીઓમાં કોઈ ચોળા બોળા ના આવે, સારી વાત છે. આ ધોઈને તો આવું, ધોઈને પછી ખાઈ આવું ઘેર જઈને. ખાઈને પછી જાઉં. આ બધું એવું થઈ ગયું છે કે આ તો ઓબરો ને બોદરો ફરી વળે છે. આ કેરીઓની મારે રમણ ભમણ કર્યું બધી. ભાઈ ભાઈ, હું આમાં શું કર્યો એમાં? અરે હા, હાલ તો અત્યારે જે આવી ગયો આવી ગયો છે, પણ હવે હાલ ખાઈને તરત પાછો હું આવું અને ઓય ને ઓય જ બેસી રહેવું. અત્યારે જવું જ નહીં. આવો હવે વસ્તુ જ્યાં કેરી યાર, શું કરું આમાં? લઈ જવા તો ડોસીને ઘેર આલું તે થોડી વાત ને તકની વાત તો વાંધો નહીં. મરચું એ લાવવું પડશે હજી. શું કરું, હું ખાઈને આવું હે ઘેર જઈને. હા, છોકરા બાપડા સીધા ઘેર આમાં શું કરીએ છે કોઈ ખબર જ નહીં પડતી મને. આખો દાડી એ રખર રખર આખો દાડી કરે છે અને આ વૈકણ એક તો બાજુ અધરો મારા આખો દાડી કેટલું હજુ કરવાની. હવે હું કેવા દોડ દોડ કરું, એક તો પગે ઠીક રહેતું નહીં અને દવાઈ લેવા જવું પડશે. અને અરે ર બાપા રે, શું કરું, તો જવું આમાં એવું થઈ જાય છે. હા,
અમુ મોહન ડોહો હેડ્યો લાગે.
જલ્દી જી આપો.
હું જવા દે, થોડું થોડું જવા દે, થોડું પોકવા દે આગે.
મને તો ઘેર જ જવા દે.
જલ્દી સળીને આવતા તો નહીં બાબા ભાઈ, સળીને આવતા નહીં. હું શું કહેતો ખબર હે?
હા.
એ મોહન ડોહો આવે ને તરત મને કહેજે ઉતરી દઉં. ના કોઈ ઉતરી જશે તો ખબર ને.
આમાં ખાઈને આવ્યો, બીજી ચટણી બનાવી અને હું પેલો વધારે ખાઈ છે. અરે હા, નમાતી નહીં પણ હું કરું? અરે રે માં એ શું માં ત્યાં જવું? આ ઓદરો બોદરો ના આવ્યો થારી વાત છે.
અરે આ છોકરો કદો આવી ગયો છે ભાઈ? હા ભાઈ, કોઈ આવ્યો ભાઈ? ઉભો રહે તું. હા, આ જોજે કેરીઓ ઢગલો કરી નાખ્યો હોય તો હું આખો દાડો રખવાડું કરું છું, કેરીઓનો ઢગલો કરી નાખ્યો છે. અરે રે, હું એટલે કહું વાદરો આવીને પાડ. અને આ ડાઘો તો ઉપર કેમ આવીને તું
વચ્ચે આવ્યો તો કેરીઓ ખાવા.
કેમ છે? અને હું એક તો ડોસલા લઈ જઉં છું, ડોશીને અત્યારે હાલ ચટણી વાટવા આલી છે અને તું કેરીઓ પાડી દે છે. ઉતર ભાઈ, ભાઈ ઉતર, ભાઈ ઉતર, તું
ઉતરી નહીં ગયા દઉં, ઉતરી નહીં ગયા દઉં,
ભાઈ ઉતર, હું ઉતરાવું છું તને, ઉતર તું ભાઈ.
દહીં ઉતરી ગયા તો
અને તું એ તાર ઘેર હેડ હેડ.
લ્યો કેરીઓ તારા ડોશીને આલજો,
પણ એટલી બધી ચો પાડવાના આવે છે તારે? ચટણી કરવી તો બે લઈ જવાની.
તારા ડોશીને આલજો. લ્યો
આ પણ મારો આબોશન મારા શું કરવી છે? હું પકવવા નહીં મારા, ઉતારી નહીં મારા હજી પાછી.
ઉતારી આલી કહું, ઉતારી આલી પાછી ના દે હું કરું?
હા તો ઉતર ભાઈ, ભાઈ ઉતર, ભાઈ ઉતર.
હા, દહીં ઉતરી ગયા તો દહીં ઉતરી ગયા.
તું કેરીઓ લે, કેરીઓ લે.
હા લ્યો
હા બાપા રે, આ તુજે આ 1.5 કિલો કેરીઓ પાડી નાખી છે મારી. અરે રે, તું ભાઈ ઉતર, તું ભાઈ ઉતર, તું ભાઈ ઉતર, તું ભાઈ તો મને મિલાતો નહીં, અમે મિલાઈ જવાના.
ઉતરી નહીં ગયા તો ડોહા, નહીં ઉતરી ગયા તો. હા, નહીં ઉતરી ગયા, નહીં ઉતરી ગયા, નહીં ઉતરી ગયા.
ઉતર ભાઈ, ઉતર ભાઈ. તું હેડ તાર ઘેર હેડ, હું તારે ઘેર આવું છું, હેડ.
10 દાડો કહેતો તો. હા,
તું તારે ઘેર આવું છું, તું હેડ ભાઈ.
ઘેરથી જ આવજો તમે.
હા હું આવું, હું રાગે રાગે હેડીને આવ્યો. હા બાપા રે, અરે 1.5 કિલો કેરી પાડી લે. હેડ ઘેર હેડ, તું ઘેર હેડ.
મારા ઝુંડા ભાગી આવ્યા તો હાજી તો
બુડાઈ પાછી જોય, મારી કેરીઓ નહીં તોડી નાખી? કેટલી કેરીઓ તોડી? બોલાય તારા કાકાને, બોલાય તારા કાકાને, બોલાય ઘેર.
તે મને ચોકડી લઈ જવાથી ચોકડી. મારા કાકો ઘેર નહીં.
ગમે તે બોલી આય, ગમે તે બોલી આય, એ બોલાઈને લાવવા જ પડશે. અમારી કેરીઓ જેટલી તોડી નાખી.
તું ગરમી એવી પડે છે, એવી પડે છે ને અત્યારે ખરાબ બપોરે આ ઢોર પાવાનો. હા, કેમ એટલે કેરીઓ ખાવા ખરા બપોરે જવાય? આ ઢોરનું બોન નતો પાવાનો.
જલ્દી હટજો પાડો ને તે
હું આ ઢોર તરસ્યો મરી ગયો ને અત્યારે મારે ઊભું થઈને આવવું પડે, ખબર નહીં પડે ને કેરીઓ ખાવા નહીં તો એટલે
કે કાકા કેરી ખાવી હતી.
અત્યારે ખરાબ બપોરો ને અત્યારે તડકાના હેડાળો તો અત્યારે ગરમી જેવી પડે છે. તડકાની કેરીઓ ખાઈ ખાઈને તો મારો આ કેરીઓ કાઢી નાખો તો પકડ્યો છે, તમે શું કરવાનું મારે?
એટલે ઉઠ.
હું વાંધા ગયો
છોકરો પકડ્યો કોક તે.
હા ભગાભાઈ, આ છોકરા પકડો જ કે. આ તમે આ તે જોજો, આ જોજો, આ કેરીઓ.
હા? કેરીઓ આટલી બધી ખાવાની, આટલી બધી કેરીઓ અલે એ કેરીઓ ખાવાનું હોય.
પણ આ બપોરે ખરા બપોરે હું ઘેર ખાવા ગયો, એમાં તો તમે જો તો પેલા ઓદરે ઢોસલા કઈ નાખ્યો તો એમાં ડોસીને તેને
આ વાદરો કેરીઓ પાડતો નહીં એટલે તો તય પાડી નાખી છે.
તારે આટલું બધું કરાય યાર?
આ તો મેં ભેગી કઈ ના લી તો ત્યાં નહીં વાળી વોદર પાડી દો.
હું ભેગી આટલી બધી કેરીઓ પડાય,
ઉપર ચડી આ બધું કઈ જુજે ડાળા પાછી નાખ્યો. આ ડાળા એકદમ પાકી, આ ડાળા જોજે, ઓદરો થોડા પાક્યો.
ગાળો કોઈ અમે ભાગવા વાત કરો, અમે ભાગવા.
આટલી બધી કેરીઓ પડાય ને આ તો
હું ઉપરથી પેલો ઓદરો પાડી એક ઢોસલા ડોસીને આલે ચટણી કરવા.
હા તે આવે છે, હા તે આવે છે. અત્યારે બપોરે ચોરી કરવા આવે છે ખરા બપોરે ને એક તો પણ પેલો ગાવડો નતો પાવાનો લે.
અને આ તો એ જોજે, આપણા આટલું બધું કરાય યાર?
ગાળો તો પીવું પડે, પીવું છે મારો મારો કેવું થાય.
ક્યાં પીવી તે ક્યાં તારે હું છે કેમ હું લેવાનું છે એટલે તો ગાવડો તો તે પીવી દે છો તાને. આ ગાવડો
ભાઈ ઘેર કોક કોમ કરો, આ ડોહાન થોડું કાકાને કોમ કરાવરાવો, આ મોઘાને થોડું કોમ કરાવો. મોઘો ને અમે બધા અંગાત ફરતા, પણ આટલું બધું તો ના કરાય અમે.
પણ મોહન ભાઈ કહેવાનું તો કેરીઓ મેં અડધી તો વેરી ના લી, અમે બે
અને આવી
આ હોય ત્રણ ઓબા તો ત્રણ એક પડી ગયો, પણ અમે કદી કોઈ દા કેરી ખાવાની હોય ને તોય કેરીઓ ખાવા આવતા રહો એટલે ટોપીઓ
કેરીઓ પાડી.
એટલે આટલી ખબર નહીં પડતી. આ મોઘો ને બે અમે ભેળું ને ભેળું રહેતા પેલા,
અરે ભીડું ભીડું હતા પણ જો
પણ આવી ચોરી ના હોય, અમે કદી ચોરી ના કરીએ. હું બેહું યાર ભાઈ, મોઘા તું એ
આમાં છોકરા નહીં આવે. હા ઘેર જઈને તો બરાબર નો ઝાપટા હોય હેડો, હું આવું હેડો હેડો બે જણા.
કારણ હોય યાર.
આ પેલો ગાવડો પાવન કરો હેડો.
આ મારે હેડાતું નહીં તો હું આ દસી થઈને આવું ભાઈ.
તાર મને ખબર તારે પગ થાકી ગયા છે.
હા ભાઈ સાહેબ, આ જુદી આ છોકરાને હું કહેવું મારામાં કે,
આ પગ થાકી ગયા. પણ આ છોકરો મેકલતા હોય તો વર રાખવા તમે
પણ હું કરીએ એ માનતો નહીં, મારો ઓળછો એ ઘેર પડી રહ્યો છે. અને આ હું કરું આમાં હું કંટાળે હું
પણ મેકલતા એટલે બપોરે ઓટો મારી હોય, ઓટો બોટો ઘણો આવી ગયેલો, ડાળો બાળો બધો ભાજી નાખ્યો. કવાને પાછો છું પણ તારો રાહ તારો વાઈ નાખ્યું ઓબાનું યાર.
છોકરો એ બાજુ હતો યાર તમારે. પણ હું કરું યાર, આ જોજે આ કે કેરીમાં રાશી છે, પણ હું શું કરું તોય પડી રહું છું.
ઓકે આમાં કોઈ રાશી જ નહીં કે તાણ
કોઈ રાશી જ નહીં. આ હું તો કહું ખો યાર, બે ખો, પણ આ પારછો નહીં આટલી બધી, તો ચટણી થાય એવી લઈ ગયો.
લડો તને છોકરો તો ભૂલ થઈ જઈ.
એટલે પણ ભૂલ યાર આવી વારંવાર ના હોય.
વાત સાચી છે, પણ અમે હેડો કાલથી તું યોનો ઘેર બરાબર ના સણકાવું ત્યાં આવશે નહીં કાલથી.
હા તે કોક કરજો યાર કાલથી, કે કાલથી હું એકમ પછી વાર બનજો પાછો.
તારે ત્યારે આવું તો હોય અળી આવજો.
હું હળી આવું પણ રોજ મોનતો જ નહીં ને.
હું ઘેરથી આખો તારે હું એ કોમમાં હોય ને કે તે ટાઈમે બપોરે નીકળી તો કોઈ ખબર પડતી નહીં.
હા તો તમે કહેજો, ઈવાન વાત કરજો ને. હવે આવીના અને તેને ખાવી હું ચો ના પાડું, પાકી એટલે તમારે જ ખાવાની છે કે મારે ચો આપવું છે?
આ છોકરો મોન તો નહીં લે બે હતા. અને ઊંઘવા હું જવું હેડો, પેલો ઢોર બોર પાવા પાવું.
હા ભાઈ હો,
આ તો ઘેર માથે રખડવા ના જાય બે જણા.
એવું છે. અને એને થોડો હળી આવજો યાર, આમાં હું એ થાકી રહ્યો છું, આ પગ બગ આમાં.
વાત સાચી છે. તમે હેડી એકો ના અમે પગે.
ભાઈ આમાં હું શું કરું?
હા લે તમે મોહન પા ઊંઘો ને.
એ હા ભાઈ હો, અને કહેજો ભાઈ કોક. હા.